નમસ્કાર, મારું નામ છે જયા ઠાકોર. આપ સૌને જણાવવા માંગુ છું કે રાધનપુર આસ્થા હોસ્પિટલ ડોક્ટર દેવજીભાઈ પટેલ, કે જેઓ રાધનપુર નગરપાલિકાના ચેરમેન છે અને ભાજપના એક ઉચ્ચ નેતા તરીકે એમની ઓળખાણ થાય છે, ત્યારે વાત એમની બેદરકારીની કરવી છે કે એમની હોસ્પિટલની અંદર સતત ઘટનાઓ ઠાકોર સમાજ ઉપર આજ સુધી ઘણા એવા બનાવો બન્યા છે, જેનું લિસ્ટ મારી પાસે પડ્યું છે કે આ જે બનાવો છે એને લઈ અને એમની લાગવગના હિસાબે એમના ઉપર કોઈ કાર્યવાહી લીગલી થતી નથી. હાલમાં પણ હમણાં તાજેતરનો એક બનાવ બનેલો છે કલ્યાણપુરાના વહુ અને ભાડિયા ગામના દેવાજી ઠાકોરની દીકરી પાર્વતીબેન સાથે, કે જે સગર્ભા ત્રણ મહિનાના હતા અને એમની સાથે જે ઘટના ઘટી છે, જે બાળક એમનું એમના બેદરકારીથી એમને એમનું બાળક ખોયું છે, એમના જીવને જોખમમાં મૂકવો પડ્યો છે, ત્યારે એ ડોક્ટર ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી માગણી અમે વારંવાર રજૂઆત લેખિતમાં, મૌખિકમાં એસપી સાહેબ પાટણ અને રાધનપુર પીઆઈ સાહેબ જોડે ગયેલા છીએ, રજૂઆત કરેલી છે, છતાં હજુ સુધી એ લોકોને છાવરવામાં આવી રહ્યા છે. ઊંચી લાગવગના હિસાબે અને રાજકીય લેવલે એમની ઊંચી ઓળખાણો હોવાના હિસાબે એમના ઉપર કોઈ એક્શન હજુ સુધી લેવાઈ નથી રહી, ફરિયાદ દાખલ થઈ નથી રહી. ત્યારે હું સમગ્ર ઠાકોર સમાજના ગુજરાત અને રાધનપુરના આજુબાજુમાં વસતા તમામને કહેવા માંગુ છું કે આ એક દેવાજી ઠાકોર ઉપર બનેલો બનાવ નથી, આ સમગ્ર સમાજ આપણા પોતાના ઠાકોર સમાજ ઉપર બનેલો બનાવ છે. તો સૌ સાથે મળી અને આ દેવાજીને સાથ સહકાર આપવા વિનંતી કરું છું. સાથે સાથે જે ઘટના બની છે એ ઘટનાની અંદર એમને ન્યાય મળે, ન્યાય નહીં મળે તો હવે આજે અથવા કાલે અમે દસ દિવસ થઈ ગયા છે, પોલીસ સ્ટેશનમાંથી અમને જવાબ હતો કે અમે એફઆઈઆર દાખલ કરીશું, પણ હજુ એફઆઈઆર દાખલ કરવામાં આવી નથી. એના દિવસો વીતી ગયા છે, એમને સાવરી રહ્યા છે. તો હવે અમે જ્યુડિશિયરીનો રસ્તો પકડી રહ્યા છે. અમને જ્યુડિશિયરી ઉપર પૂરો ભરોસો અને વિશ્વાસ છે કે અમને ન્યાય અપાવશે.